સાપુતારાના ચીફ ઓફિસરની બદલીનો ઓર્ડર થતાં આજે નવા ગામના રહીશોએ ડાંગ કલેક્ટરને ચીફ ઓફિસરની બદલી રોકવા માટેની માંગ સાથે આવેદનપત્ર આપ્યું છે. સાપુતારામાં છેલ્લા 10 વર્ષથી ઇન્ચાર્જ ચીફ ઓફિસર દ્વારા નોટિફાઈડ કચેરીનું સંચાલન કરવામાં આવતું હતું. નવાગામ અને સાપુતારાના ગ્રામજનોએ આજે ડાંગ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે, જેમાં સાપુતારાના ચીફ ઓફિસરની બદલી રદ નહીં થાય તો સાપુતારા સજ્જડ બંધ પાડી રસ્તા રોકો આંદોલન અને જરૂર પડે તો આગામી લોકસભાની ચૂંટણીના બહિષ્કારની પણ ચીમકી આપી છે. સાપુતારામાં 2 મહિના પહેલા જ નવા ચીફ ઓફિસરની વરણી કરવામાં આવી હતી, ત્યારે નવા ગામના લોકોમાં ખુશી હતી, પરંતુ સાપુતારાની કાયાપલટ કરવાનું સપનું જોનાર નવા ચીફ ઓફિસરની એકાએક બદલી કરી દેવાતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. લોકોએ રસ્તા રોકો આંદોલનની અને લોકસભા ચૂંટણીના બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે, જેને પગલે સાપુતારા અને નવા ગામના કેટલાક પ્રાણ પ્રશ્નોનો ઉકેલ આવતો ન હતો. જેથી 2 મહિના પહેલા જ સરકાર દ્વારા સાપુતારા નોટિફાઈડ એરિયાના ચીફ ઓફિસર તરીકે ડોક્ટર ચિંતન વૈષ્ણવની વરણી કરી હતી. આ 2 મહિના દરમિયાન સાપુતારા અને નવા ગામના પ્રશ્નો ગ્રામજનો સાથે ચર્ચા વિચારણા કરી ઉકેલ લાવવામાં મહત્વનો ભાગ ચીફ ઓફિસરે ભજવ્યો હતો. ત્યારે સાપુતારા અને નવા ગામના લોકોએ સાપુતારા બંધ રાખી રસ્તા રોકો આંદોલન સાથે ઉકેલ નહીં આવે તો ચૂંટણી બહિષ્કારની પણ ચીમકી ઉચ્ચારી છે. હેમંત હડસ, S24 news, Saputara.